હતો તેના વાહે મેં વિડીયો જ શૂટ નથી કર્યો, કોઈ જ વિડીયો શૂટ નથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારના વાગા છે નવ, આજે છે પહેલી જાન્યુઆરી અને આજથી રેગ્યુલર હું તમારી સાથે ડેલી વ્લોગ શેર કરીશ. ઓકે, તો બન્યા રહેજો આ જર્નીમાં. અને હું જાઉં છું અત્યારે સવાર સવારમાં ભુજ પાર્લરમાં. કાલે છે મારો બર્થડે અને કાલે પાર્ટીમાં પણ જવાનું છે, કારણ કે લગ્ન છે. અત્યારે તો અવાજ ઘણો આવતો હશે તમને રોડ ઉપર. હાલો ત્યારે હું નિરાંતે તમારાથી વાત કરું. હે ફ્રેન્ડ્સ, તો બસ હું પહોંચી આવી ભુજ અને હવે જાઉં.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ.
હે ફ્રેન્ડ્સ, તો બસ હું આવી ગઈ ઘરે. ઘરે તો હું ક્યારની આવી ગઈ હતી, પણ એક મિનિટ હો, અવાજ જ આવશે મોટરનો. હા, તો ઘરે તો હું ક્યારની જ આવી ગઈ હતી. પછી ગામમાં કપડાં જોવા જવાના હતા મામેરાના, તો કપડાં જોવા ગઈ હતી મામેરાના. તો જો આજે ફેશિયલ કરાવી આવી છું અને સ્કિન કેરના મેં વિડીયોઝ રાખ્યા ને એને દસ દિવસ થઈ ગયા છે. ઓકે, પછી મેં ફેશિયલ કરાવ્યું છે, તો પ્લીઝ રિક્વેસ્ટ કરી દઉં તમને મોરથી જ હું. તો બસ ફેશિયલ કરાયું અને હેર સ્પા કરાયો છે. વાળની હાલત બહુ ખરાબ થઈ ગઈ હતી. મને તમારી સાથે હેર કેર રૂટીન પણ શેર કરવું છે, પણ હવે હમણાં હું સ્પા કરાવી આવી છું તો હમણાં તો હું કાંઈ શૂટ કરી નહીં શકું. તો જ્યારે એમ થશે કે હવે વાળ કેરિંગ લાયક થઈ ગયા છે ત્યારે હું તમારી સાથે શૂટ કરીશ. કેમ કે એ શું કહેવાય, સાચું ન કહેવાય ને ખરેખર રીતે, એટલે તો એ ત્યારે શૂટ કરશું. તો બસ અત્યારે તો સાંજ થઈ ગઈ છે અને ઘરનું કામ તો આજ કાંઈ ખાસ હતું જ નહીં. સવારે તો ગણખરો હું કરીને જ ગઈ હતી. બસ હવે સાંજ થઈ ગઈ છે, હવે બનાવીશ અત્યારે જમવાનું. જમવામાં બનાવીશ, જોઉં શું બનાવું. બાજરાના રોટલા તો ઘડીશ જ, પણ શાક શેનું બનાવીશ એનું નક્કી નથી. તો જે બનાવીશ એ હું તમારી સાથે શેર કરીશ. ઓકે, બાકી આજનો એક્સપિરિયન્સ મસ્ત રહ્યો, વર્થ it હતો. ફેસ સારો એવો ક્લીન થઈ ગયો છે, મસ્ત થઈ ગયો છે. અને કાલે છે મેરેજ. આજે છે પહેલી જાન્યુઆરી, તો હું તમને કહી દઉં કે હવે આ ફેબ્રુઆરી મહિનો આખો મહિનો હું તમારી સાથે શેર કરીશ. જેવો મારો દિવસ જશે ને એવો આખો દિવસ હું તમારી સાથે શેર કરીશ, કારણ કે કન્ટિન્યુ વ્લોગ રખાતા જ નથી. મેં લાસ્ટ ચૌદ જાન્યુઆરીના I think video shoot કર્યો હતો, તેના વાહે મેં વિડીયો જ શૂટ નથી કર્યો, કોઈ જ વિડીયો શૂટ નથી કર્યો. જેટલા વિડીયો મેં શૂટ કરેલા ને મારા પહેલાં ચૌદ જાન્યુઆરીથી પહેલાંના છે, પણ એડિટ કરવાના બાકી હતા તો મેં અત્યારે અપલોડ કરી દીધા. ઓકે, તો કન્ટિન્યુ હલ્યું આવે છે આમ જોવા જાય તો, પણ હવે કાલે અપલોડ કરવા માટે કાંઈ જ નથી. તો આજે વિડીયો શૂટ કર્યો છે ને, અમે નક્કી કર્યું છે કે કાલે મારો બર્થડે છે, તો હવે આ બે હજાર સત્યાવીસમાં ફૂલ મહેનત કરવી છે, કાંઈક તો યુટ્યુબને રિઝલ્ટ દેવું જ પડશે. તો બસ ચલો હવે હું ઝપાટે ફટાફટ ખાવાનું બનાવી લઉં, પછી તમને મળું. આપણો અહીંયા ગવારનું શાક બની ગયું છે મસ્ત મજાનું, અને બાજરાનો રોટલો, જમવાનું રેડી. તો ફ્રેન્ડ્સ, આપણા વાસણ થઈ ગયા છે, તો બસ થઈ ગયા ફ્રી. અને આ હતો આજનો વિડીયો, કેવો લાગ્યો જરૂરથી જણાવજો. હું તમને મળીશ કાલે મારા બર્થડેના વિડીયોની સાથે. Stay tune. ચાલો ત્યારે હું તમને ફરી મળીશ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.